નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. દશેરા એટલે અસત્ય પર સત્યનો વિજય. દશેરા હર્ષ અને ઉલ્લાસ સાથે વિજયના પ્રતીક રૂપે ઉજવાતો તહેવાર છે, જે વિશ્વને શિક્ષા આપે છે કે ખરાબ કામ કરનાર વ્યક્તિ ગમે તેટલો શક્તિશાળી હોય, પરંતુ અસત્યના માર્ગ ચાલનાર ચાલનાર વ્યક્તિનું પતન થાય છે. જય માતાજી મિત્રો, બધાને આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આસો માસની દસમને દિવસે દશેરા આવે છે. આ તહેવાર નવ દિવસના માતા દુર્ગાના નવરાત્રિ પછી આવતો તહેવાર છે. ત્યાર પછી દિવાળી આવે છે. દશેરાના દિવસે રાવણ દહન માટે તૈયારીઓ કરવામાં આવે છે. રાવણની દસ માથાવાળી પ્રતિકૃતિ ભવ્ય બનાવવામાં આવે છે. સાંજના સમયે આ રાવણનું દહન કરવામાં આવે છે. વિજયાદશમી એક ઉત્સવ કે તહેવાર તહેવાર જ નથી, પરંતુ કેટલીય સારી વાતોનું પ્રતીક છે. સત્ય, સાહસ, નિસ્વાર્થ સહાયતા, મિત્રતા, વીરતા અને સૌથી વધારે દંભ જેવા અલગ અલગ તત્વોનું પ્રતીક છે. અસત્ય પર સત્યનો વિજય થયો અને દરેક યુગ માટે તે એક પરંપરા બની ગઈ. તેથી દરેક વ્યક્તિ હંમેશા કહે છે કે સત્યનો જ હંમેશા વિજય થાય છે. અસત્ય કે ખરાબ વ્યક્તિનો નાશ થાય છે. પ્રતિભાશાળી પ્રતિભાશાળી રાવણ હોવા છતાં પણ તેના અભિમાન અને ખોટા દંભને કારણે ખરાબ રસ્તા પર જઈ રહેલ રાવણનો નાશ આજે પણ વિજયાદશમીના દિવસે કરવામાં આવે છે. દશેરાના વિજયાદશમીના નામે પણ ઓળખવામાં આવે છે. વિજયાદશમી ભગવાન શ્રી રામના વિજયના રૂપમાં અને દુર્ગા માતાની પૂજાના રૂપે આ શક્તિ પૂજન આરાધનાનો ઉત્સવ કહેવાય છે. દશેરા હર્ષ અને ઉલ્લાસ સાથે વિજયના પ્રતીક રૂપે ઉજવતો તહેવાર છે, જે વિશ્વને એ શિક્ષા આપે છે કે ખરાબ કામ કરનાર વ્યક્તિ ગમે તેટલો શક્તિશાળી હોય પરંતુ અસત્યના માર્ગે ચાલનાર વ્યક્તિનું પતન થાય છે. પાપનો અંત નક્કી હોય છે. તે વધારે સમય સુધી પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરી શકતો નથી. દશેરાનો તહેવાર ઉજવીએ ત્યારે આ બોધપાઠ આપણને મળે છે. દશેરા ભારત અને અન્ય દેશોમાં પણ ધામધૂમથી ઉજવાય છે. ભારતમાં વિજયાદશમી પર્વે દેશના બધા જ રાજ્યોમાં ધામધૂમથી ઉજવાય છે. ભારતમાં કુલ્લુ દશેરા, મૈસૂર દશેરા, દક્ષિણ ભારત, બંગાળ જેવા રાજ્યોના લોકો દશેરાની તૈયારીઓ કેટલાય દિવસો પૂર્વ કરતા હોય છે. કુલ્લુ દશેરામાં આસો મહિનાના પંદર દિવસોમાં રાજા બધા દેવી દેવતાઓને ધાલપુર ઘાટીના રઘુનાથજીના સન્માનમાં યજ્ઞ કરવાનું આમંત્રણ આપે છે. દેવી દેવતાઓને રંગબેરંગી પાલખીમાં બેસાડવામાં આવે છે. આ ઉત્સવમાં પહેલા દિવસે ન મનાલીની દેવી હિડમ્બા કુલ્લુ આવે છે. બધા દેવી માતાના આશીર્વાદ લેવા માટે આવતા હોય છે. કુલ્લુમાં વિજયાદશમીનો પર્વ રાજા જગતસિંહના સમયથી ઉજવવામાં આવે છે. અહીંયા દશેરા વિશે એક કથા છે કે સાધુની સલાહ માનીને રાજા જગતસિંહે કુલ્લુમાં ભગવાન શ્રી રામની પ્રતિમા સ્થાપિત કરી. આ મૂર્તિ અયોધ્યાથી લાવવામાં આવી હતી. રાજા જગતસિંહ કોઈ રોગથી પીડિત હતા. સાધુએ રાજાને રોગમાંથી મુક્તિ મળે તે માટે રાજાને શ્રીરામની પ્રતિમા લાવીને તેમની પૂજા અર્ચના કરવાની સલાહ આપી આપી હતી. દશેરાને દિવસે શ્રી રામની યાદ યાદમાં રાવણનું દહન કરવામાં આવે છે. શ્રી રામે અસત્ય પર સત્યનો વિજય કરી બતાવ્યો હતો. શ્રીરામ અને રાવણના યુદ્ધમાં છેલ્લો દિવસે રાવણનો વધ કરવામાં આવ્યો તે દશેરા તરીકે ઓળખાય છે. વિજયાદશમી રામકથાનો ઉત્કર્ષ અને ચરણ છે તો ભારત વર્ષની પ્રકૃતિ અને લોકની ઉચ્ચ ઉચ્ચ વૃત્તિનું ગતિયમ ગીત છે. એક વિજય ગીત છે, એક જય ગાથા છે. ઉત્સવ પ્રિયા પ્રતીક્ષાનો આનંદ પર્યવસાન પર્યવસાન છે. એક સંઘર્ષનો વિરામ છે, અશુભનો અંત છે. હજારો વર્ષ પહેલાં આ ભૂમિ પર માનવ ઇતિહાસની અભૂતપૂર્વ અને અવિસ્મરણીય ઘટના બની હતી. તે અસત્યની સત્ય પર વિજયની ગાથા બની ગઈ. રામ-રાવણ યુદ્ધ સત્ય અને અસત્ય, ધર્મ અને અધર્મ વચ્ચે એવો સંગ્રામ રચ્યો જેનાથી સામાજિક સંદર્ભ પ્રભાવિત થયા. તેના અંતથી મૂલ્યોને સ્થાપિત કરવામાં આવ્યા. અન્યાય, અત્યાચાર, વિઘટન, અહંકાર સંસારમાં કલંકરૂપ છે. ઇતિહાસ પુરાણમાં લખવામાં આવ્યું છે કે દરેક યુગમાં આવા દુષ્ટ રાક્ષસોએ જન્મ લીધો છે. તે ત્રેતા યુગમાં રાવણ, કુંભકર્ણ, મેઘનાદ, ખરદૂષણ, તાડકા, ત્રિશરા અને દ્વાપરમાં કંસ, પૂતના, બકાસુર વગેરે હતા. ઋષિ વિશ્વામિત્રની સાથે જઈને શ્રીરામ લક્ષ્મણે તાડકાસુરનો નાશ કર્યો હતો. રાવણ હંમેશા પોતાના પદ, પ્રતિષ્ઠા અને અહંકારને વધારે મહત્વ આપતો હતો. નીતિશાસ્ત્ર અને શિવનો ભક્ત કહેવાય છે. જ્યારે માણસ સ્વયંને સર્વશ્રેષ્ઠ ઘોષિત કરે છે ત્યારે રાવણ બનવા માટે પ્રેરિત થાય છે. શ્રીરામ અને રાવણના યુદ્ધમાં બંને પાસે શક્તિ હતી. રાવણ પાસે અહંકાર અને પ્રતિષ્ઠાની શક્તિ તો શ્રીરામ પાસે સત્યની હતી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મિત્રો, આપણે raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરો.